Audio Jungle. Audio Jungle.
જય માતાજી મિત્રો, તો આજે અમે જઈ રહ્યા છીએ અમારા ઠાકોરવાસ ખરડોસણ ગામની અંદર માતાજીનું નેજું ચડાવવા માટે. તો મિત્રો, દર વર્ષે દશેરાના દિવસે અમે ધામધૂમથી નેજું ચડાવીએ છીએ અને આ વર્ષે પણ નવરાત્રિના 9 દિવસ પૂરા થયા છે અને દશેરાના દિવસે નેજાનું આયોજન કરેલું છે. તો મિત્રો, અમે પોચ મંદિરે નેજું ચડાવીએ છીએ દર વર્ષે. તો પહેલાં જાશું સિગોતર માતાજીના મંદિરે અને પછી નેજું ચડાવશું હનુમાન દાદાના મંદિરે અને પછી મહાકાળીના મંદિરે અને ત્યાંથી જઈશું રોમાપીરના મંદિરે અને ત્યાંથી મિત્રો મોટું નવરંગી નેજું છે તે ચડાવશું 64 માતાજીના મંદિરે. તો મિત્રો, આ વિડીયો થોડો લાંબો બનશે પણ પૂરેપૂરો વિડીયો જોજો મિત્રો. ખૂબ જ ધામધૂમથી વાજતે ગાજતે અને માતાજીના ગુણ ગાતા ગાતા નેજો ચડાવવા માટે જઈ રહ્યા છીએ. તો તમને પણ પાંચે મંદિરોના દર્શન થશે અને આ વિડીયો જોતા પહેલાં મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો જઈએ માતાજીના મંદિરે અને 64 માતાજીને નવરંગી નેજુ અને બીજા પણ 4 મંદિરો છે, એમ કુલ 5 મંદિરોના નેજા ચડાવીએ અને દર્શન કરીએ. જય માતાજી મિત્રો, આજે અમારા ખરડોસણ ઠાકોરવાસ ગામની અંદર માતાજીનું નેજાનું આયોજન કરવામાં આવ્યું છે. તો સામે નવરંગી નેજુ દેખાય છે. નેજુ લઈને યુવાનો ઊભા છે મિત્રો અને ગામ લોકો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત છે મિત્રો. તો દશેરાને દિવસે અહીંયા નેજો ચડાવવામાં આવે છે મિત્રો. તો આ વર્ષે પણ દશેરાના દિવસે નેજુ ચડાવવાનું આયોજન કરેલું છે. તો નેજુ હવે ચડાવવા માતાજીના મંદિરે જઈ રહ્યા છીએ. વિડીયો જોવાનું ચાલુ રાખજો. અહીંયા ઢોલ પણ વાગી રહ્યા છે. પાંચ મંદિરે નેજો ચડાવવાનો છે મિત્રો. તો સામેથી નેજુ લઈને આવી રહ્યા છે મિત્રો. પહેલાં શિગોતર માતાજીના મંદિરે નેજુ ચડશે. તો વિડીયો જોવાનું ચાલુ રાખજો. તો 9 નેજાધારી નેજુ છે મિત્રો અને મોટી સંખ્યામાં યુવાનો અને ગામ લોકો નેજુ લઈને જઈ રહ્યા છે, તે જોઈ લ્યો મિત્રો. તો ધીમે ધીમે નેજુ લઈને જઈ રહ્યા છીએ મિત્રો.
તો મિત્રો, સિકોતર માતાજીના મંદિરે હવે આપણે આવી ગયા છીએ. તો પહેલાં નેજો ચડે એ પહેલાં અહીંયા માતાજીનું મંદિર છે મિત્રો. હજી મંદિર બનાવવાનું ચાલુ છે. અહીંયા સિકોતર માતાજીનું મંદિર છે મિત્રો. તો અહીંયા માતાજીનો દીવો હવે આ ભાઈ પ્રગટાવી રહ્યા છે અને પ્રસાદ લાવેલી છે, તે પ્રસાદ ધરાવશું અને પછી નેજો ચડાવશું. સામે માતાજીના ભક્તો પણ બેઠા છે મિત્રો. અને આ છે હનુમાન દાદાનું મંદિર મિત્રો. ત્યાં પણ ભાઈ હનુમાન દાદાના દીવો પ્રગટાવી રહ્યા છે મિત્રો. અને સામે બીજા નેજા છે તે મિત્રો. હજુ મહાકાળીના મંદિરે જઈશું, હનુમાન દાદાનું બીજું મંદિર છે ત્યાં જઈશું, પછી રામાપીરના મંદિરે જઈશું અને છેલ્લે નવરંગી નેજુ છે તે મિત્રો 64 માતાજીના મંદિરે ચડાવશું. તો ભાઈ શ્રીફળ વધેરી રહ્યા છે. તો મિત્રો, સિકોતર માતાજીએ નેજો ચડાવી અને હવે મહાકાળી માતાજીના મંદિરે નેજો લઈને ગામ લોકો અને યુવાનો આવી રહ્યા છે મિત્રો. ખૂબ જ આનંદ અને હૈયે નેજો ચડાવવાનો ખૂબ જ હરખ છે મિત્રો. તો હવે મહાકાળી માતાજીના મંદિરે નેજો ચડાવવા માટે જઈ રહ્યા છીએ મિત્રો. વિડીયો જોવાનું ચાલુ રાખજો. અને આ અમારે ઓપા કાકા ઊભા છે, તે માતાજીના 64 માતાજીના, મહાકાળી માતાજીના અને ગામમાં બીજા બધા મંદિરો છે તે ખૂબ જ સેવા આપી રહ્યા છે મિત્રો. અને 9 દિવસ પૂરેપૂરી એમની હાજરી માતાજીના મંદિરે હોય છે મિત્રો. તો માતાજીને એવી પ્રાર્થના કરજો મિત્રો કે અમારા ઉપા કાકાને ખૂબ જ પ્રગતિ કરાવે અને ખૂબ જ આનંદથી એમનું જીવન પ્રસાર થાય અને માતાજી ખૂબ ખૂબ એમને લાભ આપે એવી પ્રાર્થના કરજો. તો મિત્રો, આ સામે દેખાય તે મહાકાળી માતાજીનું મંદિર છે. હવે ત્યાં આપણે નેજુ ચડાવવાનું છે મિત્રો. તો આ છે મિત્રો મહાકાળી માતાજીનું મંદિર. હવે દીવા, ધૂપ અને અગરબત્તી થઈ ગઈ છે અને હવે મિત્રો નેજો ચડાવવાની તૈયારી છે. ચાલો તો આપણે મહાકાળી માતાજીના દર્શન કરી લઈએ. તો મિત્રો, આ છે મહાકાળી માતાજીનું મંદિર. જય મહાકાળી માતાજી. ગામ લોકોને અને યુવાનોને તે ખૂબ ખૂબ પ્રગતિ કરાવજે માતાજી. અને હું પણ માતાજીને પ્રાર્થના કરું છું કે નવરાત્રિના 9 દિવસ એમણે ખૂબ જ સેવા અને પૂજા તમારી કરી છે, તો એમને ખૂબ જ પ્રગતિ કરાવજો માતાજી, એવી હું તમને બે હાથ જોડીને પ્રાર્થના કરું છું. જય મહાકાળી માતાજી. હજી આપણે નેજો ચડાવવાનું છે મિત્રો, વિડીયો જોવાનું ચાલુ રાખજો. તો મિત્રો, આ મહાકાળી માતાજીના મંદિરે નેજો ચડાવવા માટે યુવાનો ચડ્યા છે અને નેજો ચડાવી રહ્યા છે, જોઈ લો. તો મિત્રો, હવે નેજુ ચડી ગયું છે. અને અહીંયા ઢોલવાળા પણ ખૂબ જ હોંશથી ઢોલ વગાડી રહ્યા છે. તો મિત્રો, હવે હનુમાન દાદાના મંદિરે આપણે જઈએ. સામે દેખાય તે હનુમાન દાદાજીનું મંદિર છે, ત્યાં પણ નેજુ ચડાવવાનું છે. અને આ શેધાભાઈ પણ અહીંયા ઊભા છે, એ પણ માતાજીના. જય માતાજી. તો આ છે મિત્રો હનુમાન દાદાનું મંદિર અને ત્યાં પણ પ્રસાદ અને નિવેદ ધરવામાં આવે છે. અને સામે હનુમાન દાદાનું નેજુ પણ હવે ચડી ગયું છે મિત્રો. અને હવે જઈશું આપણે રામાપીરના મંદિરે અને ત્યાંથી પછી મોટું નવરંગ નેજુ 64 માતાજીના મંદિરે ચડાવવાનું છે. તો મિત્રો, વિડીયો જોવાનું ચાલુ રાખજો. અરે યુવાનો ઉમંગમાં આવીને નાચી રહ્યા છે મિત્રો. અહીંયા ખૂબ જ હરખ છે મિત્રો અને નાચી રહ્યા છે માતાજીના પ્રસંગમાં. મિત્રો, ઉમંગ કોને ના હોય, એટલો બધો ઉમંગ છે મિત્રો. તો આ નવરંગી નેજો છે તે 64 માતાજીના મંદિરે જઈ રહ્યું છે અને ગામ લોકો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત છે મિત્રો. નાચતા, રમતા અને માતાજીના ગુણગાન ગાતા ગાતા આવી રહ્યા છે મિત્રો.
મારા વાલા, મારા મંદિરે આવો રે.
તો મિત્રો, અહીંયા ખૂબ જ ઉમંગ અને ઉલ્લાસ છે. હરખભેરથી માતાજીના મંદિરે નેજો ચડાવવા માટે જઈ રહ્યા છે મિત્રો.
વાલો મારા વાલા, મારે મંદિરે આવો ને. આવો મારા આવો ને. હે શેરીએ રોળાવો ફૂલ મારા વાલા, મારે મંદિરે આવો ને. શેરીએ વેરાવ ફૂલ મારા વાલા, મારે મંદિરે આવો રે. શેરીએ રોળાવો ફૂલ મારા વાલા.
તો મિત્રો, રોમાપીરના મંદિરે આપણે આવી ગયા છીએ અને અહીંયા રોમાપીરનું નેજો ચડી રહ્યું છે. અને આ છે અમારે રોમાપીરનું મંદિર. ત્યાં દીવાબત્તી થઈ રહી છે અને અહીંયા નેજો ચડી રહ્યું છે મિત્રો. તો આ સામે ઊભા તે અમારે યુવાનો છે મિત્રો. જય માતાજી. ખૂબ જ હૈયે હરખ અને ઉમંગ છે મિત્રો. માતાજીના પ્રસંગમાં કેટલો બધો એમને ઉમંગ છે. માતાજી ખૂબ જ એમને પ્રગતિ કરાવે મિત્રો. અહીંયા ગામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત છે મિત્રો. જોઈ લ્યો, નવરંગી 64 માતાજીનો નેજો લઈને ઊભા છે.
મિત્રો, 64 માતાજીના મંદિરે આવી ગયા છીએ અને સામેથી નેજુ લઈને હવે માતાજીની મંદિરની નજીક આવી ગયા છીએ મિત્રો. તો આ સામે 64 માતાજીનું મંદિર છે. અહીંયા ગામ લોકો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત છે. ગામના લોકોને પણ હૈયે ખૂબ જ હરખ અને ઉલ્લાસ છે મિત્રો. તો ચાલો જઈએ હવે માતાજીના મંદિરે અને નેજો ચડાવીએ. વિડીયો જોવાનું ચાલુ રાખજો. મિત્રો, સામે દેખાય તે 64 માતાજીનું મંદિર છે અને હવે મંદિરની બિલકુલ નજીક આવી ગયા છીએ અને આ પ્રવીણજી પણ સામે ઊભા છે અને એમનો નાનો બાબલો પણ ઊભો છે. એમને માતાજી ખૂબ જ પ્રગતિ કરાવે. તો હવે નેજુ આવી ગયું છે મિત્રો. નેજુ ચડાવીએ કે પછી પ્રસાદ માતાજીને ધરાવીએ. વિડીયો જોવાનું ચાલુ રાખજો મિત્રો. તો મિત્રો, હવે માતાજીના મંદિરે નેજુ ચડી રહ્યું છે અને બે ભાઈઓ નેજુ ચડાવવા માટે મંદિરની ઉપર ઊભા છે મિત્રો અને નેજુ ચડાવી રહ્યા છે. અને મિત્રો, નવરંગી નેજુ માતાજીનું, 64 માતાજીનું ફરકી રહ્યું છે. આજે દશેરાના દિવસે ખૂબ જ હરખથી અહીંયા નેજુ ચડાવીએ છીએ મિત્રો. અને ગામ લોકો, યુવાનો હરખથી અને આનંદથી આજે નેજુ ચડાવવા આવ્યા છે. તો હવે મિત્રો, નેજુ ચડી ગયું છે અને ચાલો તો હવે 64 માતાજીના દર્શન કરી લઈએ મિત્રો. તો આ છે મિત્રો 64 માતાજીનું મંદિર અને આ ભાઈ ભરતજી બેઠા તે માતાજીને પ્રસાદ ધરાવી રહ્યા છે. અને મિત્રો, નવરાત્રિના 9 દિવસ ખૂબ જ સેવા કરી છે આ મંદિરે એમને માતાજી ખૂબ જ પ્રગતિ કરાવે. અને મિત્રો, એવું નથી કે નવરાત્રિ પણ દરરોજ તે માતાજીની સેવા કરે છે. તો ચાલો હવે આપણે માતાજીના દર્શન કરી લઈએ. તો આ છે 64 માતાજીની મૂર્તિ મિત્રો. દર્શન કરી લો માતાજીના. જય 64 માતાજી. ગામને ખૂબ સુખ શાંતિ આપે, ગામ લોકોને ખૂબ જ પ્રગતિ કરાવે એવા આશીર્વાદ આપજો માતાજી. તમારી સેવા અમારાથી જે બનશે તે અમે કરતા રહીશું માતાજી. અને આ ગામ લોકોને ખૂબ જ પ્રગતિ કરાવજો અને ખૂબ જ સુખ સંપત્તિ આપજો. તો આ હતો મિત્રો આજનો આપણો વિડીયો. હવે પૂરો કરીએ. જય માતાજી.